ચક્કર કર્યા છે, તો આ ચક્કરમાંથી ફ્રૂટ બધા મૂક્યા છે, તો હું જી બોલું એ ફ્રૂટ લઈને મને હાથમાં આપે. ઓકે? હું ફ્રૂટનું નામ લઉં એ મને હાથમાં આપશે. કયું ફ્રૂટ? કેટલી જાતના ફ્રૂટ છે? 6, 2, 8 ને 10 જાતના ફ્રૂટ પડ્યા છે. જો બધાય ચક્કર છે, ચોરસ, ત્રિકોણ, ગોળ, લંબચોરસ, ચારે ચાર આકાર છે. ચારે ચાર આકારમાંથી ફ્રૂટ લઈ અને હું જી કહું ને એ આકારમાં નાખવાનું છે. ઓકે?
ઓકે. ઓકે.
સમજી ગયા? હા. હાલો મયંકબેન, ઊભા થાવ. હાલો, કેળા લઈ લ્યો. કેળા ક્યાં છે? હા, ઈ આ બધાને બતાવો, કેળા છે આ બધા બતાવો. આ શું છે? કેળા. કેળા ત્રિકોણમાં રાખી આવો. હાલો, ત્રિકોણ ક્યાં? સરસ, બધા ક્લેપ કરો. હાલો, ગુડ ગુડ ગુડ. બધાય બેસી જાઓ બેટા. સરસ. હવે હું એમ કહું છું, સાંભળો. કૃષ્ણા, ઊભો થા. હવે આમાં કેરી છે, કેરી, બરોબર? કેરી લઈ લે. કેરી ક્યાં ખાનામાં છે? ફટાફટ લઈ લ્યો. હા, ઈ હવે એ ક્યાં ખાના મૂકવાની છે ખબર છે? લંબચોરસમાં. લંબચોરસમાં મૂકો. હા, એમ સરસ. ક્લેપ કરો બધાય. બહુ સરસ કર્યું કામ. વેરી ગુડ. બહુ સરસ થયું બધુંય. હવે આપણે છે ને કોણ આવશે કહું? જીનલબેન આવી જાઓ. હવે સંતરા ગોતો, સંતરા. બધાય કોઈ બોલતા નહીં. સંતરા, ઓકે. સંતરા ક્યાં મૂકવાના છે? ઊભો રે હમણાં, ઊભી રે. ત્રિકોણમાં. ત્રિકોણ ક્યાં? આગળ આગળ આગળ. હા, એમાં. વાહ, ગુડ. તાળી પાડો બધાય, ક્લેપ કરો બધાય. આ બધા ખાના લેજો, આ બધાય ખાના અલગ અલગ છે. ગોળ છે, ચોરસ છે, લંબચોરસ છે ને ત્રિકોણ છે. ઓકે, ચાર ખાનાના ભાગ પાડ્યા છે. હવે ઊભા રહ્યો મિવાનભાઈ, ઊભા થાવ. પછી સ્ટ્રોબેરી લઈ લ્યો. હાલો, સ્ટ્રોબેરી ક્યાં છે? સ્ટ્રોબેરી, સ્ટ્રોબેરી. હા, ઈ ફટાફટ ઉપાડો. હવે એ ગોળ ખાનામાં મૂકો. ગોળ ક્યાં? ગોળ, હા, એમાં મૂકો, ફટાફટ મૂકો. હા, એમ બધે ક્લેપ કરો. સરસ, ગુડ. હાલો, બેસ જાઓ મિવાનભાઈ, બેસ જાઓ. આરજુબેન, ઊભા થાવ. આરજુબેન, ઊભા થાવ. આ કેરી લઈ લ્યો. કેરી ક્યાં છે? કેરી ક્યાં ખાનામાં છે? કેરી વચ્ચેના ખાનામાં લઈ લે ફટાફટ. કેરી ઉપાડો. હા, એમ. હવે એ ત્રિકોણમાં મૂકવા જાઓ. ત્રિકોણ, ત્રિકોણ આગળ. હા, એમાં. હા, એમ. સરસ, ક્લેપ કરો બધાય. સરસ. આરજુ, આરજુ, આરજુ. ગુડ ગુડ, સરસ. હવે ઊભી થા જીયા.
જીયા, સ્ટ્રોબેરી ઉપાડ, સ્ટ્રોબેરી ફટાફટ. હા, એ ત્રિકોણના ખાના મૂકી આવો જલ્દી, ત્રિકોણના ખાનામાં ફટાફટ મૂકો. હા, એમ ક્લેપ કરો બધાય. સરસ, good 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 good. પ્રાંસીબેન, જલ્દી ઊભી થાવ. હાલો, કેરી ક્યાં છે? કેરી ઉપાડી આવો પેલા જલ્દી. હા, ઈ હવે ઈ ક્યાં ખાનામાં? ગોળમાં મૂકો. ગોળ ક્યાં? હા, એમ ક્લેપ કરો બધાય. સરસ. આ બધા આકાર આપ્યા છે, આકારમાંથી આપણે અલગ અલગ મૂક્યું છે. ઓકે, હવે હાલો માહીબેન, ઊભા થાઓ. કેરી ઉપાડો. કેરી ક્યાં છે? કેરી, કેરી, આરે આરે, આ બાજુ છે. કેરી આ બાજુ, આ બાજુ, આરે આરે કેરી ફટાફટ ઉપાડો. હવે ત્રિકોણમાં મૂકી આવો જલ્દી જલ્દી. માહીબેન, સરસ. ક્લેપ કરો, ક્લેપ ક્લેપ. Good good. હાલો, ઊભો થા. હાલો, કેરી ઉપાડી આવ જામાંથી. નિસર્ગ રહ્યું ને. કેરી ઉપાડી આવ જલ્દી. હવે આ ગોળમાં મૂકો જલ્દી. અહીંયા, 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 ફટાફટ ક્લેપ કરો બધાય. સરસ. હવે નિસર્ગબેન ઊભા થાવ. નિસર્ગભાઈ ક્યાં? નિસર્ગ. હાલો, કેરી ઉપાડો જલ્દી. કેરી ઉપાડીને આગલા ખાના મૂકો ત્રિકોણમાં. ત્રિકોણ કે આગળ પેલું પેલું પેલું. હા, એમાં. વંશરાજ, આવી ગયો વારો. ઊભો થા વંશરાજ. હા, પત્તારો વારો એક છે. હાલો વંશરાજ, આ કેરી ઉપાડી આવ જલ્દી આગળથી. કેરી ઉપાડી અને ગોળમાં મૂકો જલ્દી. હા, એમ, વાહ, ગુડ ગુડ ગુડ. હાલો ખુશીબેન, આવી જાઓ ખુશીબેન. હે ખુશીબેન, જલ્દી, મોડું થાય છે. આ કેરી ઉપાડી લ્યો. હાલો ફટાફટ. ઈને કેરી, કેરી, કેરી બાજુમાં જો. અરે અરે, કેરી પેલા ખાનામાં જલ્દી, ત્રિકોણમાં, ત્રિકોણમાં મૂકી આવો. હા, એમ, સરસ. હેન્સી બેન, હેન્સી, હાલો ઊભા થાઓ. વારો આવી ગયો કે નથી? હવે કેરી લઈ આવો. કેરી, કેરી ક્યાં ખાનો? હવે ગોળમાં મૂકો જલ્દી ફટાફટ. સરસ, બસ. હાલો ઊભો થા બેટા, ઊભો થા. કેરી ઉપાડ જલ્દી જલ્દી જલ્દી. કેરી ઉપાડો. આ જલ્દી આ ખાનામાંથી કેરી ઉપાડો. ઉપાડ ઉપાડ કેરી. એ આ તો જો પણ કેવું કરે છે. હવે પેલા ખાના મૂકી આવો, પેલા ખાનામાં. એમાં, વાહ, ગુડ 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 ગુડ, સરસ, વાહ, ગુડ. હાલો, બધાને આવડી ગયું.